શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો, દરરોજની જેમ આજે પણ મેળવીએ અવનવી ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લગ્ન, રિસેપ્શન કે પછી કોઈ પણ ખાસ પાર્ટીમાં મહિલાઓ સ્પેશિયલ ઓકેશન પર સાડી પહેરવાનું પસંદ કરતી હોય છે. ભારતમાં હજારો પ્રકારની અલગ અલગ સાડીઓ મળે છે, જેમાં આજકાલ પૂરી દુનિયામાં છોકરીઓ સાડીમાં પણ અનેક રીતે સ્ટાઇલ કરી રહી છે. સાડી પહેરવાના શોખીનો છો તો સિલ્ક સાડી તમારા માટે એક બેસ્ટ ઓપ્શન છે. આજકાલ સિલ્કની સાડીઓ ખૂબ જ ટ્રેન્ડમાં છે. સિલ્કીની સાડીની ફેશન જતી નથી અને ઓલ ટાઈમ એ સારી જ લાગે છે. આ સાથે સિલ્કની સાડી તમને ક્લાસિક લુક આપે છે. સિલ્કની સાડીઓમાં પણ આજકાલ અનેક પ્રકારની વેરાયટી જોવા મળે છે, પરંતુ સિલ્કની સાડી લેતા પહેલા અનેક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો જાણો આ વિશે. આજકાલ માર્કેટમાં સિલ્કની સાડીઓમાં અનેક પ્રકારની વેરાયટી આવે છે. એમાંથી પરફેક્ટ સાડીની પસંદગીની કરતા પહેલા ખાસ ફોલો કરો આ ટિપ્સ. સિલ્કની સાડી લેતા પહેલા ખાસ રાખો આ ત્રણ વસ્તુઓનું ધ્યાન, નહીં તો છેતરાઈ જશો. બીજી બધી સાડીઓ કરતા સિલ્કની સાડી આજકાલ ખૂબ જ ટ્રેન્ડમાં છે. સિલ્કની સાડી મોંઘી આવે છે. સિલ્કની સાડી તમને રોયલ અને ક્લાસી લુક આપે છે. તમને એક વાત એ જણાવી દઈએ કે સિલ્કની સાડી લેતા પહેલા અનેક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. સાડીનું ફેબ્રિક. સિલ્કની સાડીઓ અનેક પ્રકારના ફેબ્રિકમાં ઉપલબ્ધ હોય છે, જેમાં ઘણી સોફ્ટ હોય છે અને કોઈક પ્રકારે હાર્ડ પણ હોય છે. સિલ્કની સાડી પહેર્યા પછી એનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આ માટે સિલ્કની સાડી લેતા પહેલા ખાસ કરીને એના ફેબ્રિક પર વધારે ધ્યાન આપો. સાડી લેતા પહેલા ફેબ્રિકની ક્વોલિટી ખાસ કરીને ચેક કરી લો. સાડીના કલર પર ધ્યાન આપો. કોઈ પણ સિલ્કની સાડી લેતા પહેલા તમે એના કલર પર ખાસ કરીને ધ્યાન આપો. ઘણીવાર સાડીનો કલર બહુ વધારે જતો હોય છે. સામાન્ય રીતે સિલ્કના કપડામાં રંગ અલગ અલગ રીતે જોવા મળે છે. કપડાની ક્વોલિટી પર ધ્યાન આપો. રિયલમાં સિલ્કની સાડી મોંઘી હોય છે. આ માટે સિલ્કની અનેક વેરાયટી અને ક્વોલિટી માર્કેટમાં ઉપલબ્ધ હોય છે. આ માટે જો તમે પ્રોપર ધ્યાન આપતા નથી તો સિલ્કની સાડી લેતી વખતે તમે છેતરાઈ શકો છો. આ માટે સિલ્કની સાડી તમે જ્યારે પણ લો ત્યારે ખાસ કરીને વિશ્વસનીય દુકાનમાંથી લો.